વડોદરા દરજી સમાજ દ્વારા પાવાગઢ ખાતે નવચંડી યજ્ઞનું ભવ્ય આયોજન. તારીખ 9 નવેમ્બર 2025. સ્થળ શ્રી મહાકાળી ધામ, પાવાગઢ. વડોદરા દરજી સમાજ દ્વારા પાવાગઢ સ્થિત શ્રી મહાકાળી ધામ ખાતે નવચંડી યજ્ઞનું ભવ્ય અને ધાર્મિક વાતાવરણમાં આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે વડોદરા તેમજ આસપાસના ચાર ગામોના દરજી સમાજના સભ્યોને આમંત્રિત કરવામાં આવ્યા હતા, જેમાં મોટી સંખ્યામાં ભક્તોએ ઉત્સાહપૂર્વક હાજરી આપી હતી. કાર્યક્રમના મધ્યમાં શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં નાની બાલિકાઓએ માથે કળશ ધારણ કરીને યાત્રાને ભક્તિમય અને મનોહર બનાવવામાં વિશેષ ભૂમિકા ભજવી હતી. યજ્ઞ પૂર્ણ થયા બાદ શ્રીફળ હોમ, આરતી, પ્રસાદ વિતરણ તથા સાંજે સુંદર ગરબા કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું, જેમાં સમાજના સભ્યો અને ભક્તોએ આનંદપૂર્વક ભાગ લીધો હતો. આ પ્રસંગે પાવાગઢ ચાંપાનેરના ડેપ્યુટી સરપંચ મુખ્ય મહેમાન તરીકે ઉપસ્થિત રહ્યા હતા. વડોદરા દરજી સમાજ દ્વારા તેમને ફુલહાર પહેરાવી સન્માનિત કરવામાં આવ્યા હતા. કાર્યક્રમના અંતે વડોદરા દરજી સમાજના પ્રમુખશ્રીએ સૌ ઉપસ્થિત ભક્તો, મહેમાનો અને સેવાભાવી કાર્યકર્તાઓનો હાર્દિક આભાર વ્યક્ત કર્યો હતો. આ સમગ્ર કાર્યક્રમ વડોદરા દરજી સમાજની એકતા, શ્રદ્ધા અને ભક્તિનું અદ્ભુત પ્રતીક બની રહ્યો હતો.
સમાજ આપનું હાર્દિક સ્વાગત કરે છે, તો આપણે એમને તાળીઓથી વધાવીએ. અનિશાબેનનું સ્વાગત નિરાલીબેન કરશે, એમને હાર પહેરાવીને. તાળીઓ થોડીક પડવી જોઈએ. આપણો પ્રોગ્રામ જે સફળ થયો છે એ માટે આમનું ખૂબ ખૂબ મહત્વની ભૂમિકા છે. આપણને ખૂબ જ સારો સાથ સહકાર આપ્યો છે. અને આ સાહેબનો સાથ સહકાર, જેને લીધે આપણી ગાડીઓ ચાંપાનેરમાં આવ્યું છે. અને રાજુભાઈ વરિયાનું સ્વાગત વડોદરા સમાજના પ્રમુખ શ્રી કૃણાલભાઈ કિશોરભાઈ દરજી કરશે.